મોરબીના બેલા ખાતે ખોખરા હનુમાન હરિહરધામ ખાતે કથામાં બાબા બાગેશ્વર પધાર્યા હતા. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી મોરબી આવ્યા હતા, જેઓએ ભક્તોને ધૂન બોલાવી હતી અને હિન્દુત્વ વિશે અનેક વાતો પણ કરી હતી. બાબા બાગેશ્વરે મોરબીના ઘડિયાળ અને સિરામિક ઉદ્યોગ અંગે વાત કરતા જણાવ્યું હતું કે તેઓ સમયની નગરીમાં આવ્યા છે. તિરુપતિ મંદિર પ્રસાદ વિવાદ મામલે બોલતા તેઓએ જણાવ્યું હતું કે દરેક મંદિરમાં ગૌશાળા રાખો, તેનાથી જ આ પ્રશ્ન ઉકેલાશે અને પ્રસાદનો જે વિવાદ થયો તેવું કોઈ ધર્મ વિરોધીનું ષડયંત્ર સફળ નહીં થાય. જેમ વકફ બોર્ડ હોઈ શકે તો સનાતન હિન્દુ બોર્ડ કેમ નહીં? મંદિરોને બચાવવા માટે સનાતન હિન્દુ બોર્ડનું ગઠન સરકારે કરવું જોઈએ અને પ્રત્યેક મંદિરમાં ગૌશાળા બનાવવી અનિવાર્ય છે, જેનાથી ગૌમાતા સુરક્ષિત થશે અને ગૌમાતાના દૂધથી ભગવાનને અભિષેક થશે અને શુદ્ધ પ્રસાદ બનશે. તેઓ હિન્દુ મુસ્લિમ કરે છે તેવા આક્ષેપોનો જવાબ આપતા તેમણે જણાવ્યું હતું કે તેઓ હિન્દુ હિન્દુ કરે છે, હમે દેશ મેં દંગા નહીં ગંગા ચાહીએ. તો દરેક હિન્દુ પરિવારે એક ગાયનું સૂત્ર આપ્યું હતું અને ગાય માતા રોડ પર હોય તે દુર્ભાગ્ય સમાન ગણાવ્યું.
जय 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 हनुमान कृपा करो। हनुमान जी जैसा सदगुरु मिल जाए, आहा, खोखरा वाले हनुमान जी जैसा सदगुरु मिल जाए, क्या कहना। रामायण में तीन वीर हैं, हमारी मत ये शायद गलत हो सकता।